હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરાને, જય હોનભાઈમાં. કેમ છો ડાયરો, મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ ગૌ પાસે. હાલો તમને બતાવું મિત્રો. જો મિત્રો, નવી ભેંસ લાવ્યા, જાફરાબાદી હો મિત્રો. જો સિંગે થોડીક દુબળી છે મિત્રો, હમણાં થોડીક તાજી થઈ જાય. આ ગટો. તો હાલો ડાયરો, આપણે આવી ગયા છીએ વાડીએ. જો વાડીનો નજારો. સીણા આવી ગયા છે મિત્રો, આપણે મોટા મોટા દાણા થઈ ગયા છે ખાવા જેવા. જો આ પોપટા જો કંઈ કટે. આપણે થોડાક વીણી આવ્યા. જો સવાર સવારમાં ખાઈ સીણા આપણે. અને આ બીજા ભાગના છે, એમાં થઈ ગયા બધી હાઈ ક્લાસ. જો સાડીઓ આપણે ગોઠવો છે રોજડા હાટું. પછી આપણે આવી ગયા હતા ઘેરે નીંદનો પૂળો લઈને. જો સેવડીનો છે કાતરા કરીને, હમણાં ગોપી ખાય છે મિત્રો સેવડી નકરી. સેવડીના કાતરા કરીને ખવડાવીને ઉપરના પાંદડા ખાય. જો પછી એને જો મિત્રો આપણે ઢાંકી દીધો કોથળો, ઠંડીમાં થોડી ઘણી રાહત થાય એમ. એટલે આપણે અંદર રાતે બાંધી દઈએ તો ઓછો વાંધો અહીંયા, કેમ કે પેક કરી દઈએ આપણે હાવ. આ થોડીક દિવસે બાંધી હોય મિત્રો. જો કેવો લાગે કોમેન્ટ કરજો, દેશી જુગાડો મિત્રો આપણો. તો હાલો મિત્રો, ભાઈબંધે લીધી છે ગાડી નવી, તો આપણે જઈએ છીએ પીરવડ મામાદેવના મંદિરે. તો બન્યા લેજો લાસ્ટ સુધી વ્લોગમાં. હાલો તમને બતાવું મિત્રો, ત્યાં જઈને આપણે અહીંયા શ્રીફળ વધારવા જવાનું છે ને માણેકવાડા થઈને આપણે ખોભાવડલા થઈને જવાનું છે પીરવડ. હાલો બન્યા રહેજો લાસ્ટ સુધી વ્લોગમાં. હાલો તમને બતાવું ત્યાં જઈને આપણે થઈ ભેગા.
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ મામાદેવના મંદિરે. જુઓ ખાઈ ટૂન જમાવટ છે હો મિત્રો અહીંયા. જો કાંઈ ઘટે, ખાટ છે, બાકડા બેહવાની મસ્ત જગ્યા છે મિત્રો. તો આ ભાઈબંધે લીધી છે ગાડી, તો આપણે અહીંયા આવ્યા હતા શ્રીફળ વધારવા. હાલો તમને મામાદેવના દર્શન કરાવું મિત્રો. જય મામા વીર. હાલો મિત્રો, તો આપણે જઈએ છીએ આજે ઢેબર બાદશાહભાઈના ગાંઠિયા ખાવા. ભાઈબંધ આઈને જાય છે આપણે ફોર વ્હીલ લઈને આજ. તો હાલો બનાવ્યું છે લાસ્ટ સુધી લોગમાં, અને આપણે જઈએ આપણે ગાંઠિયા ખાવા. હાલો ત્યાં જઈ તમને બતાવું.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે બાદશાહભાઈની દુકાને અને આ છે એની દુકાન મિત્રો. જોઈ લ્યો, જમાવટ કરી છે આપણે. ચટણી, સંભારો, ડુંગળી, મરચાં લઈ લીધું છે. હવે ગાંઠિયા આવે છે. આવી ગયા મિત્રો આપણે ગાંઠિયા. તો હાલો આપણે ખાઈ લઈએ નિરાંતે. આ છે બાદશાહભાઈ મિત્રો. જો એની વણવાની સ્ટીક જોઈ લ્યો મિત્રો. જો કાંઈ ઘટે, મરીન બરીન નાખીને કોથમીર જમાવટ કરે છે મિત્રો. જો પછી આપણે પાર્સલનું લઈ જવાના હતા તો ગાંઠિયા બનાવે છે પાર્સલના. જો તમે કોણ કોણ ખાવા આવ્યો મિત્રો, અહીં કોમેન્ટ કરજો. જો હાલો તો આપણે હવે જઈએ ઘર બાજુ, પાર્સલ થોડુંક થઈ જાય પછી નીકળીએ. જો આ રીતના એની છે દુકાન જમાવટવાળી. તો હાલો મિત્રો, આપણે ફાઇનલી નીકળી ગયા છે, હવે ઘરે પહોંચી જઈએ. પછી નેક્સ્ટ વ્લોગમાં મળ્યા. તો લાઇક, શેર ને કોમેન્ટ કરી દેજો મિત્રો ફટાફટ. ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો હાલો તો હવે નેક્સ્ટ વ્લોગમાં. રામે રામ ડાયરાને જય માતાજી બધાને.